હે માં લક્ષ્મી, જે પણ આ વિડિયો સંપૂર્ણ રીતે જોશે તેની બધી મનોકામનાઓ પૂર્ણ કરજો અને તેનું જીવન ખુશીઓથી ભરી દેજો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, રસોડું આપણા ઘરનો એક મહત્વપૂર્ણ ભાગ જ નહીં, પરંતુ તેને ઘરની ઉર્જા અને સમૃદ્ધિનો સ્ત્રોત પણ માનવામાં આવે છે. ત્યાં જમવાનું બનાવવામાં આવે છે, જે આપણા શરીરને પોષણ તો આપે જ છે, સાથે સાથે સુખ સમૃદ્ધિ પર પણ અસર કરે છે. આપણા પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિ આવે. પરંતુ શું તમે જાણો છો કે રસોડામાં કરવામાં આવેલી કેટલીક નાની નાની ભૂલો મોટી સમસ્યાઓનું કારણ બની શકે છે? મિત્રો, આ ભૂલો ના કરો. તે માત્ર ગરીબી અને અશાંતિને આમંત્રણ આપે છે, સાથે સાથે ઘરના વાતાવરણ પર પણ તેની નકારાત્મક અસર પડે છે. આજે અમે તમને રસોડામાં રોટલી બનાવતી વખતે થતી આવી જ ત્રણ મહત્વની ભૂલો વિશે જણાવીશું, જે જાણવી ખૂબ જ જરૂરી છે. તો આવો જાણીએ આ માહિતીપ્રદ માહિતી. પરંતુ તે પહેલા મારી તમને એક વિનંતી છે મિત્રો, વિડીયોને લાઇક કરી અને ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. નંબર એક. મિત્રો, પીરસતી વખતે થાળીમાં ત્રણ રોટલી ક્યારેય ન રાખવી. આ અશુભ માનવામાં આવે છે, કારણ કે મૃત્યુ સમયે જ ત્રણ રોટલી પીરસવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં નકારાત્મકતાનો પ્રભાવ વધી શકે છે. તેથી ક્યારે પણ ત્રણ રોટલી એકસાથે ન પીરસો. રસોઈ બનાવતી વખતે ઉદાસ મનથી રસોઈ ન કરો. દુખી કે અસ્વસ્થ મનથી તૈયાર કરવામાં આવેલ ભોજનની ખરાબ અસર પરિવારના તમામ સભ્યો પર પડે છે. આ ઉપરાંત રસોઈ કરતી વખતે સ્વચ્છતાનું ધ્યાન રાખો. અહીં ત્યાં સ્પર્શ કરવાથી અથવા ગંદકી ખોરાકને દૂષિત કરી શકે છે, જે પરિવારના સભ્યોને બીમાર કરી શકે છે. રસોડામાં અપમાનજનક અથવા અશુદ્ધ વર્તન ન કરો. હંમેશા પ્રેમ અને ભક્તિથી ભોજન બનાવો, કારણ કે સ્વચ્છતા અને શુદ્ધતા વગર તૈયાર કરવામાં આવેલું ભોજન, જે પણ આ ભોજનનું સેવન કરશે તે રાહુ કેતુના પ્રભાવમાં ચોક્કસપણે રહેશે. આવા દૂષિત ખોરાકથી ઘરના તમામ સભ્યોના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. એટલા માટે જો તમારા હાથ ગંદા થઈ જાય તો તમારે તેને રાંધતા પહેલા ફરીથી ધોવા જોઈએ. ગંદા હાથે બનાવેલું ભોજન ઘરમાં બીમારીઓ અને સમસ્યાઓ લાવે છે. આવો ખોરાક ધોધ જેવો છે. તેનાથી માતા અન્નપૂર્ણા ક્રોધિત થાય છે.
ભક્તો, સૂર્યાસ્ત સમયે પડોશીઓને રસોડાની કોઈ પણ વસ્તુ ન આપવી જોઈએ. તેનાથી ઘરમાં ધનની હાનિ થાય છે અને પૈસાની તંગીનો સામનો કરવો પડે છે. રસોડામાં એકથી વધુ છરી કે બ્લેડ ન હોવી જોઈએ. મિત્રો, રસોડામાં કરોળિયાના જાળા હોવાથી નકારાત્મકતા વધે છે અને માતા અન્નપૂર્ણાના આશીર્વાદ ઓછા થઈ શકે છે. રસોડામાં કરોળિયાના જાળા ન હોવા જોઈએ, કારણ કે તેનાથી રાહુ દોષ થઈ શકે છે અને ઘરમાં સમસ્યાઓ વધી શકે છે. મિત્ર, ગરમ તપેલી પર અચાનક પાણી રેડવાથી રાહુ દોષ વધે છે અને શનિની ખરાબ નજરની અસર થઈ શકે છે. દોસ્તો, જ્યારે તમે રસોડામાં રોટલી બનાવો છો ત્યારે કીડીઓ માટે થોડો લોટ બાજુ પર રાખો. તેનાથી દેવું ઓછું થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. ઉર્જા પ્રસારિત થાય છે. નંબર બે. મિત્રો, પહેલી રોટલી ગાય માટે અને છેલ્લી રોટલી કૂતરા માટે રાખો. માતા અન્નપૂર્ણાના આશીર્વાદ મેળવવા માટે આ પરંપરા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આમ કરવાથી તમારું ઘર ધન, સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. ભક્તો, રસોડામાં માતા અન્નપૂર્ણા વાસ કરે છે. તેથી રસોડાની સ્વચ્છતા અને તેમાં કરવામાં આવેલું કામ ઘણું મહત્વનું છે. યોગ્ય આદતો અપનાવવાથી જીવનમાંથી મુશ્કેલીઓ દૂર રહે છે અને વ્યક્તિ પુણ્યની પ્રાપ્તિ કરે છે. જીવનને સફળ બનાવવા માટે રસોડાને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવું જરૂરી છે, કારણ કે તે દરેક વસ્તુની અસર આપણા સ્વાસ્થ્ય, સંપત્તિ, પરિવારની ખુશી, શાંતિ, સમૃદ્ધિ અને વિચાર પર પડે છે. દરેક સ્ત્રી તેનો મોટા ભાગનો સમય રસોડામાં વિતાવે છે. મહિલાઓ તેમના પરિવાર માટે સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન બનાવવામાં કોઈ કસર છોડતી નથી. સ્વાદિષ્ટ ભોજન બનાવવાની સાથે સાથે તેઓ રસોડામાં પણ ઘણા પ્રયત્નો કરે છે. મહિલાઓ ઘરની સાફસફાઈનું પણ પૂરેપૂરું ધ્યાન રાખે છે, પરંતુ તેમ છતાં કેટલીકવાર તેઓ અજાણતામાં કેટલીક ભૂલો કરી બેસે છે. પહેલી ભૂલ જે મહિલાઓ વારંવાર કરે છે તે એ છે કે નહાયા વગર રસોડામાં પ્રવેશવું ખોટું છે. આમ કરવાથી માતા અન્નપૂર્ણા ક્રોધિત થાય છે અને ધીમે ધીમે ઘરના ભંડાર ખાલી થવા લાગે છે. આજકાલ આધુનિક રસોડામાં મહિલાઓ ઘણીવાર સ્લેબ પર જ રોટલી મૂકી દે છે, પરંતુ આદત સ્વાસ્થ્ય માટે હાનિકારક છે.
તે સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. રોટલી હંમેશા લાકડાના પાટલા પર કપડું પાથરીને મૂકવી જોઈએ. આ ધન મેળવવામાં મદદ કરે છે, સાથે સ્વાસ્થ્ય માટે પણ સારું છે. મિત્રો, રસોડાને દેવી અન્નપૂર્ણાનું સ્થાન માનવામાં આવે છે, તેથી દરેક કામ કર્યા પછી રસોડાની સફાઈ અવશ્ય કરો. ગેસના ચૂલાને ગંદા ન રાખો, કારણ કે તેનાથી ઘરમાં ગરીબી ફેલાય છે. રસોડાની સજાવટ માટે તમે માખણ ખાતા ભગવાન કૃષ્ણનો ફોટો મૂકી શકો છો. તે રસોડામાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે અને ઘરમાં સુખ શાંતિ લાવે છે. તૂટેલા વાસણો, નકામી ચીજવસ્તુઓ કે કચરાને ક્યારેય જમા થવા ન દો, તે નકારાત્મક ઉર્જા ફેલાવે છે. રસોડામાંથી કોઈપણ ઇલેક્ટ્રોનિક વસ્તુ કે જે તમારા માટે કોઈ કામની ન હોય અથવા તૂટી ગઈ હોય, તેને તાત્કાલિક દૂર કરો. તેને રિપેર કરાવવું અથવા તેને રસોડામાંથી દૂર કરવું વધુ સારું રહેશે. નંબર ત્રણ. મિત્રો, ઘરની સ્ત્રીએ હંમેશા સ્નાન કર્યા પછી જ રસોડામાં પ્રવેશ કરવો જોઈએ. આમ ન કરવાથી પરિવારના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. મિત્રો, ઘરનું રસોડું અને બાથરૂમ એકબીજાની સામે ન હોવા જોઈએ. જો આવું હોય તો બાથરૂમનો દરવાજો હંમેશા બંધ રાખો અથવા રસોડાની સામે પડદો લગાવો. નંબર ચાર. રસોડું ઘરના મુખ્ય દરવાજાની નજીક કે તેની સામે ન બનાવો. આમ કરવાથી ઘરના લોકોમાં તાલમેલનો અભાવ થઈ શકે છે. કેટલાક લોકો રસોડામાં સુંદર બનાવવા માટે અરીસો લગાવે છે, પરંતુ સનાતન વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં અરીસાનો ઉપયોગ ન કરવો જોઈએ. મિત્રો, રસોડામાં ચૂલો અગ્નિદેવનું પ્રતીક છે અને જો અરીસામાં અગ્નિનું પ્રતિબિંબ દેખાય તો તે અશુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં ઝઘડો અને આર્થિક સમસ્યાઓ થઈ શકે છે. ઘણી વખત મહિલાઓ રોટલી બનાવ્યા પછી વધેલા લોટને ફ્રીજમાં રાખી દે છે અને સવારે તેનો ફરીથી ઉપયોગ કરે છે. વાસ્તુ અનુસાર રસોડામાં ગૂંથેલો લોટ રાખવો યોગ્ય નથી. તેને રાખવાથી શનિ અને રાહુનો નકારાત્મક પ્રભાવ પડી શકે છે, જેના કારણે જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં મીઠાનું ડબ્બું રાખવું જોઈએ. આ મીઠું સમય સમય પર બદલવું જોઈએ અને પાણીમાં ફેંકવું જોઈએ. એવું માનવામાં આવે છે કે મીઠું નકારાત્મક અસર કરે છે અને સકારાત્મક ઉર્જા ઘટાડે છે.
મિત્રો, જો તમે માં લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો અને તેમને તમારા ઘરે બોલાવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અમે તમને આગામી વિડીયોમાં ફરી મળીશું. છેલ્લે એક વધુ મહત્વપૂર્ણ tips હું તમારી સાથે શેર કરવા માંગુ છું કે જ્યારે પણ તમે રસોડામાં કોઈ પણ વાનગી બનાવતા હો ત્યારે હંમેશા તમારા હાથમાં તુલસીના તાજા પાન રાખો અને પછી જમવાનું બનાવો. તુલસીના પાન ભોજનને શુદ્ધ અને સ્વસ્થ બનાવે છે, સાથે સાથે રસોડામાં સકારાત્મક ઉર્જા પણ ફેલાવે છે. તેનાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને માતા અન્નપૂર્ણાના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. એવું પણ માનવામાં આવે છે કે તુલસીના પાન ઘરના વાતાવરણમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે, જે ઘરની અંદર કોઈપણ પ્રકારની અશાંતિ કે ગરીબીને અટકાવે છે. જો ગાયને પ્રવેશ ન મળે તો આગલી વખતે જ્યારે તમે રોટલી કે અન્ય કોઈ વાનગી બનાવતા હોવ તો તુલસીના પાનનો અવશ્ય ઉપયોગ કરો અને તેના આશીર્વાદ લો. મિત્રો, જ્યારે પણ તમે રસોડામાં પહેલી રોટલી બનાવો ત્યારે તેને માતા ગાય માટે અલગ રાખો અને કૂતરા માટે છેલ્લી રોટલી રાખો. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. માતા અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહે છે. આને તમારી દિનચર્યામાં સામેલ કરો. ખાસ નોંધ મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. વિડિયો જોવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.